नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live, sponsored by Gurukripa Manav Seva Trust.
આજરોજ મહુધા પટેલવાડી ખાતે જય અંબે ફાઉન્ડેશન દ્વારા તેમજ વેદ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જય અંબે સહાય ફાઉન્ડેશનના સહસ્થાપક વિવેકભાઈ પંડ્યા તેમજ ધ્રુવભાઈ પટેલની ઉપસ્થિતિમાં આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વેદ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના ડોક્ટર જયદીપભાઈ પટેલ તથા આકાશભાઈ સોની, વાવી ગ્રુપ મહેમદાબાદ ઉપપ્રમુખ જયભાઈ પટેલ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પમાં આશરે બસોથી વધારે સિનિયર સિટીઝન તેમજ લાભાર્થીઓએ લાભ લીધો હતો. મહુધા તેમજ મહુધા તાલુકાના અન્ય લાભાર્થીઓએ પણ લાભ લીધો હતો. આ કેમ્પમાં હૃદયરોગ, લકવાના રોગ, બ્લડ પ્રેશર, ફેફસાના રોગ, ડાયાબિટીસ, ઝેરી મેલેરિયા, ઝેરી કમળો, હાર્ટ એટેક, છાતીનો દુખાવો તેમજ માથાનો દુખાવો જેવા તમામ પ્રકારના મેડિકલ રોગોની તપાસ કરવામાં આવી હતી. મહુધા તેમજ મહુધા તાલુકાની જનતા દ્વારા આ કેમ્પનો લાભ લઈ જય અંબે ફાઉન્ડેશન તેમજ વેદ હોસ્પિટલનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Bharatbhai Talpada, G P M C news twenty four by seven live, Mahudha.
અત્યારે જે જય અંબે ફાઉન્ડેશન દ્વારા જે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
હવે આજે ઇલેક્શનનો માહોલ પતી ગયા પછી મહુધાને જય અંબે જય અંબે સહાય ફાઉન્ડેશન જે સક્રિય થયું છે અને એમણે જે વિવિધ પ્રોગ્રામો આપ્યા છે, જેમ કે પશુઓની સારવાર, અને હવે વધી અને માનવતાવાદી પગલું ભરી અને આજે ત્રણસોથી વધુ રજિસ્ટ્રેશન થઈ ગયા છે અને હાલ પણ હજુ ચાલુ છે. અને જે ફ્રી મેડિકલ સેવા કેમ્પ કે બ્લડ ચેકિંગ, શુગર ચેકિંગ, પછી બીજા નાના મોટા હાડકાના દુખાવાના પ્રોબ્લેમ હોય, આવી ઘણી બધી છે તે સેવાકીય માહિતી વેદ મલ્ટી મલ્ટિપલ હોસ્પિટલ દ્વારા જે આપવામાં આવી રહી છે. અને એમાં જય અંબે સહાય ફાઉન્ડેશનના જે સક્રિય મેમ્બરો છે, કાર્યકરો છે, એમણે ગામ લોકોએ પણ ખૂબ ઉત્સાહપૂર્વક સાથ આપ્યો છે અને એમનું આયોજન ખૂબ સરસ છે. ભવિષ્યમાં એ વધારે આવું સરસ આયોજન થાય અને ગામના લોકોને સેવા મળે એ જ અભિવ્યક્તિ. ભારત માતા કી જય.
અત્યારે જય અંબે ફાઉન્ડેશન દ્વારા મહુધા પટેલવાડી ખાતે જે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, એ સ- એ સંદર્ભે તમે શું કહેવા માગશો?
નમસ્કાર, મારું નામ વિવેક પંડ્યા છે. હું જય અંબે સહાય ફાઉન્ડેશનનો કો ફાઉન્ડર છું. આજ રોજ જય અંબે સહાય ફાઉન્ડેશને નક્કી કર્યું હતું કે અમે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરીશું. અત્યારે એ આયોજન દરમિયાન ઓછામાં ઓછા ત્રણસોથી વધુ લાભાર્થીઓના રજિસ્ટ્રેશન થઈ ગયા છે. એકાવનથી વધુ લાભાર્થીઓ તેમનો લાભ લઈ, તેમનો ફ્રી મેડિકલ ચેકઅપનો કેમ્પનો લાભ લઈને, બ્લડ ચેકઅપ કરાવીને, સુગર ચેકઅપ કરાવીને અને ઓર્થોપેડિક સર્જનને પણ બતાવીને તે લોકો ઘર તરફ પાછળ પરત થઈ ગયા છે અને અઢીસોથી વધુ અહીંયા હાજર છે અને એ કેમ્પનો લાભ લઈ રહ્યા છે.
હા, તો અહીંયા જે જય અંબે સહાય ફાઉન્ડેશન દ્વારા જે અત્યારે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, એ સંદર્ભે તમે આજે લાભ લીધો છે, શું કહેવા માગશો?
આ લોકો જે આયોજન કર્યું છે એ સુંદર છે.
છે અને ડાયાબિટીસ, બીપી, બ્લડ સુગર અને બ્લડ ગ્રુપ ત્રણેયના ટેસ્ટ કરી આપવામાં આવે છે તથા એના લગતી દવા ગોળી આપવામાં આવે છે અને આયોજન સારું છે.